નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળ ખાતે તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભનો પ્રારંભ કરાયો. તાલુકા વિકાસ અધિકારી સહિતના મહાનુભાવોએ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ આપી તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભને ખુલ્લો મૂક્યો હતો. માંગરોળની જેતમખમ શીમ શાળાના ગ્રાઉન્ડ ખાતેથી પ્રારંભ કરેલ તાલુકા કક્ષાના આ ખેલ મહાકુંભમાં કબડ્ડી, ખોખો, યોગાસન, વોલીબોલ જેવી વિવિધ રમતોની સ્પર્ધા માટે અડતાળીસથી બાવન જેટલી ટીમો સાત દિવસ માટે બે હજાર જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી, માંગરોળ નગરપાલિકા પૂર્વ પ્રમુખ સહિત મહાનુભાવો તેમજ વિવિધ શાળાના સ્ટાફ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર ખેલ મહાકુંભનો સુનિયોજિત સફળ સંચાલન તાલુકા રમતગમત કન્વીનર દ્વારા કરવામાં આવ્યો હતો.
માંગરોળ તાલુકાની ખેલ મહાકુંભની રમતના કન્વીનર શ્રી શૈલેષભાઈ પરમાર. આજ રોજથી શરૂઆત થતી ખેલ મહાકુંભની કબડ્ડીની ભાઈઓની સ્પર્ધા, જેમાં આજે અડતાલીસથી બાવન જેટલી ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લેવા માટે આજે આવેલા છે. જેમાં આજ રોજ ભાઈઓની કબડ્ડીની મેચ આ ત્રણ ગ્રાઉન્ડની અંદર અને જેતખમ સીમ પ્રાથમિક શાળાની અંદર આયોજન થયેલું છે. એ જ રીતે આવતીકાલે બહેનોની પણ આ જ ગ્રાઉન્ડમાં સ્પર્ધાઓનું આયોજન થવાનું છે. એ રીતે ખોખો, એના પછી યોગાસન, વોલીબોલ અને એથ્લેટિક્સ, આ રીતે સાત દિવસ સુધી અલગ અલગ રમતોની સ્પર્ધાઓ જેતખમ અને વિવેકાનંદ ગ્રાઉન્ડની અંદર આયોજન થવાનું છે.
સાહેબ
જેની અંદર પોલીસ સ્ટાફ તેમજ આરોગ્ય વિભાગની પણ ખૂબ જ સેવા મળી રહેલી છે અને અહીંયા જેતખમ શાળાનો પણ સહયોગ સારી રીતે મળેલો છે.
સાહેબ કેટલા ખેલાડીઓ અંદાજે ભાગ લઈ શકશે?
આજ રોજ અંદાજિત ચારસોથી સાડા ચારસો ખેલાડી છે. એ રીતે કુલ સાત રમતોની અંદર પંદરસોથી બે હજાર જેટલા ખેલાડીઓ ટોટલ ભાગ લેવાના છે.
હા, જે આ મહા ખેલકુંભમાં જે ઉત્તીર્ણ થશે એ આગળ ક્યાં રમવાના છે?
આજ રોજ જે ખેલાડી પહેલો અને બીજો નંબરની જે ટીમો આવશે એ જિલ્લા કક્ષાએ રમવા જશે. આજ રોજ જે પ્રથમ નંબર જે ટીમનો નંબર આવશે એને સરકારશ્રી દ્વારા બાર હજાર રૂપિયા, નવ હજાર રૂપિયા અને છ હજાર રૂપિયા એ રીતે ઇનામ રોકડ પુરસ્કાર મળવા પાત્ર છે. એ રીતે જિલ્લા કક્ષાએ પણ એ લોકો આગળ જુનાગઢ જિલ્લામાં અને જુનાગઢ શહેરમાં રમવા જશે અને ત્યાર પછી આગળ ઝોન કક્ષાએ રમવા જશે.